બહુ અમેઝિંગ રિલેશન છે. મારા દાદી મારા માટે ચોકલેટો સાચવી રાખી છે હજી બી અને હજી બી હું ખાઉં છું.
દાદી સાથે ઘણી બધી વસ્તુઓ કરી છે. એમની વિગ એકવાર સંતાડી દીધી હતી, એવું બધું ઘણું બધું કર્યું છે.
જો, અમે તો બનાવી દીધી, હવે કહેવાનું તમારો ફરજ છે.
આઈ એમ શ્યોર તમે આ એક વાર નહીં જુઓ, બે ત્રણ વાર જોશો એવી ફિલ્મ છે.
Mumbaisamachar.
Mumbai Samachar.
આવનારી ફિલ્મ જય માતાજી લેટ્સ રોકની રિલીઝ ડેટ જાહેર થઈ ત્યારથી જ લોકોમાં ફિલ્મ જોવા અંગેની ઉત્સુકતા વધી ગઈ છે. અભિનેતા મલ્હાર ઠાકરની સાથે ટીકુ તલસાણીયા, વંદના પાઠક, શેખર શુક્લા, નીલા મુલ્હેરકર અને વ્યોમા નંદી જેવા અવ્વલ કક્ષાના કલાકારોની મુખ્ય ભૂમિકા દર્શાવતી ફિલ્મ 9 મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. દર્શકોની ઉત્સુકતા વધારવા માટે ફિલ્મના મેકર્સ દ્વારા ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરાયું હતું. જુઓ ahmedabadથી રાહુલ વેગડાનો રિપોર્ટ.
અમે તો બહુ એક્સાઇટેડ છીએ, કારણ કે દરેક વખતે એવું હોય છે કે હીરો, હિરોઈન, ફાધર, મધર. આ વખતે દાદી બહુ ઇમ્પોર્ટન્ટ કેરેક્ટર છે અને અમને બહુ ખુશી છે કે દાદીના સબ્જેક્ટ ઉપર, એ વિષય પર મનીષ સૈનીએ આ ફિલ્મ લખી અને રિલીઝ કરી, કારણ કે એવી ફિલ્મોના વિષયો એટલા બધા ડિફરન્ટ હોય છે. હમણાં વિષય વસ્તુ પર લોકો કામ કરી રહ્યા છે, એટલે વેરી હેપી કે આ ફિલ્મ સાથે જોડાવાનો મને મોકો મળ્યો. બહુ અમેઝિંગ રિલેશન છે. મારા દાદી મારા માટે ચોકલેટો સાચવી રાખી છે હજી બી અને હજી બી હું ખાઉં છું. શી સ્ટેઝ ઇન મહેસાણા, એટલે મારા માટે દાદી હજી બી મારી ફિલ્મો જોવા જવી એનું પ્લાનિંગ બહુ સરસ હોય છે. એટલે આઈ એમ વેરી હેપી કે હું મારા દાદી સાથે એટલો કનેક્ટેડ છું, જેને આ દાદી સાથે પણ એટલો જ કનેક્ટેડ છું.
જો, અમે તો બનાવી દીધી, હવે કહેવાનું તમારો ફરજ છે. 9th મે.
9th મે.
બહુ જ મજા આવી ટ્રેલર જોવાની, બહુ જ એન્ટરટેનિંગ લાગી રહ્યું છે, something very different, and I think film જોવાની ખૂબ જ મજા આવશે, કારણ કે ટ્રેલરમાં જેટલા પંચેસ જોવાની મજા આવી રહી છે તો દેખાઈ જ રહ્યું છે that it's gonna do great.
આ મેમ, ક્યારે રિલીઝ થઈ રહી છે?
9મી મે આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે, તો જરૂરથી જજો તમારા નજીકના સિનેમાઘરોમાં જોવા માટે.
આ Mumbaisamacharના દર્શકોને કોઈ ખાસ સંદેશ?
બસ આવી જ રીતે gujarati ફિલ્મોને સપોર્ટ કરતા રહેજો. mumbai ની જે ઓડિયન્સ છે એ લોકોએ ઘણો બધો સપોર્ટ આપ્યો છે. ત્યાં બધી gujarati ફિલ્મો ખૂબ ચાલતી હોય છે, એટલે જરૂરથી જોવા જજો. અને હા, મારી પણ ફિલ્મ આવી રહી છે 1 મે, શસ્ત્ર, એ પણ જરૂરથી જોવા જજો. Thank you.
Family ફ્લિક્સના બેનર હેઠળ એન ahmedabad ફિલ્મ્સ પ્રોડક્શન દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવેલ આ ફિલ્મના દિગ્દર્શક મનીષ સૈની છે. આ મજેદાર કોમેડી ડ્રામા ફિલ્મના પ્રોડ્યુસર સિદ્ધાર્થ વડોદરિયા, કાજલ વડોદરિયા અને રવિન્દ્ર સંઘવી છે. ટ્રેલર જોતા ખ્યાલ આવે છે કે આ ફિલ્મના 80 વર્ષના દાદીની અનોખી સફર છે, જેમનું શાંત અને સરળ જીવન એક સરકારી યોજનાના કારણે અચાનક ઉથલપાથલ થઈ જાય છે. દાદી હવે જીવન પોતાના ધોરણે જીવવા નક્કી કરે છે અને એ સાથે શરૂ થાય છે મજા, મસ્તી અને પારિવારિક ઉતાર ચઢાવથી ભરપૂર સફર.
ફિલ્મ હાસ્યથી ભરપૂર હોવા છતાં સમાજમાં વૃદ્ધજનોના સ્થાન, નાણાકીય સંઘર્ષો અને પરિવારની મહત્વતા પર એક તીખો સામાજિક વ્યંગ્ય પણ છે. ફિલ્મનું ટ્રેલર આપણને હસાવે છે, પણ એ પાછળ છુપાયેલ સંદેશ આપણા હૃદયને સ્પર્શે છે. જય માતાજી લેટ્સ રોક એ હાસ્યથી શરૂ થતી લાગણીઓ સુધી પહોંચતી એક ફિલ્મ છે, જે દરેક પેઢીને કંઈક કહે છે.
તમને ટ્રેલરમાં દેખાણું ને એવી જ પ્રકારની ફિલ્મ છે. It's a laughter riot, you love it. તમને બહુ જ મજા આવશે અને જેટલું તમે ટ્રેલર જોઈને હસ્યા ને એનાથી ઘણું બધું વધારે છે, એટલે ઘણું બધું હસશો ને ઘણી બધી આ ફિલ્મ ચાલશે. દાદી સાથે ઘણી બધી વસ્તુઓ કરી છે. એમની વિગ એકવાર સંતાડી દીધી હતી, એવું તો ઘણું બધું કર્યું છે અમે.
અભિનેત્રી વંદના પાઠક Mumbaisamachar સાથે વાત કરતા જણાવે છે કે આ એક અનોખું મનોરંજન બનશે, જે હસાવશે પણ સાથે વિચારવા પણ મજબૂર કરશે.
સૌથી પહેલા મને એમ કહો, તમને કેવું લાગ્યું ટ્રેલર?
બહુ બહુ મજા.
બહુ સુપર. હું પણ એટલી જ એક્સાઇટેડ હતી ટ્રેલર જોવા માટે અને મેં પણ પહેલી વાર ટ્રેલર જોયું અને બહુ અમેઝિંગ ટ્રેલર બનાવ્યું છે. બહુ જ સુપર મૂવી છે. હું આ બાની વહુ છું અને બાનું ને મારું, મારે ત્યાં જ રહે બા, પણ અમારું બંનેનું બને નહીં. ટોમ એન્ડ જેરી જેવું રિલેશનશિપ છે અને હસતા હસતા એટલું બધું કહી જાય એવી વાત છે. You know a simple character છે એન્ડ I always feel કે કોમ્પ્લેક્સ હોય ને એ કદાચ થઈ જતું હોય, પણ સિમ્પલ જ્યારે કેરેક્ટર હોય ને તો it becomes very difficult. અને બહુ સુંદર રીતે ફિલ્મ બની છે. સાસુ વહુનું તો જરાય બનતું નથી અને બે જણા લોગર્સ હેડ પર હોય છે. બે જણા ટોમ એન્ડ જેરીની જેમ આખા આમ આખો વખત કંઈક ને કંઈક બે વચ્ચે ચાલતું જ હોય છે, પણ છતાંય ક્યાંક ને ક્યાંક પછીથી પ્રેમ તો થાય જ, કારણ કે એક આખરે ફેમિલી જ છે. એટલે એક સરસ મજાની વાર્તા છે, ફૂલ ફેમિલી સાથે જોવાની અને માણવાની. Mumbaisamacharના આટલા બધા વાચકો છે, દર્શકો છે હવે તો, અને તમે બધા આને ફોલો કરો છો, જુઓ છો, તો હું એ જ કહેવા માગીશ કે મારી હમણાંથી જે બધી ફિલ્મો આવી છે તે તમે લોકોએ બહુ જ માણી છે, વધાવી લીધી છે. મારી ઉમરો બ્લોકબસ્ટર થઈ ગઈ, મારી મિસ ઓલ the best Pandya, એવી જ રીતે આ ફિલ્મ અદ્ભુત ફિલ્મ છે. આખી ફેમિલી સાથે તમને જે ગમે છે, હું જેવી ફિલ્મો કરું છું, જોવાની મજા આવે છે, એવી સરસ મજાની ક્લીન ફિલ્મ છે. હસતા હસતા તમને એટલી મજા કરાવશે અને તમે લઈ જશો ઘરે. અને આઈ એમ શ્યોર તમે આ એક વાર નહીં જુઓ, બે ત્રણ વાર જોશો એવી ફિલ્મ છે. ચોક્કસ જોવા જજો અને પણ થિયેટરમાં જજો.
Gujarati અને હિન્દી ફિલ્મોમાં અભિનય કરતા શેખર શુક્લા પણ મહત્વની ભૂમિકામાં જોવા મળશે. તેમણે સેટ પર થતી મસ્તીની યાદો પણ તાજી કરી હતી.
નવામાં એવું છે કે એક તો વાર્તા હટકે છે, પરફોર્મન્સ હટકે છે, રાઇટરે જે વાર્તા લખી છે એ પણ બહુ અલગ રીતે પ્રેઝન્ટ કરવામાં આવી છે, એને શૂટ અલગ રીતે કરવામાં આવી છે. આખી ફિલ્મ સિંગ સાઉન્ડ છે, કોઈ ડબિંગ નથી આમાં. એટલે જે નેચરલ પરફોર્મન્સ ઓન સેટ થયું છે એ જ પરફોર્મન્સ તમને સ્ક્રીન ઉપર દેખાશે. અને મજાની વાત એવી છે કે હું અને ટીકુભાઈ છે એટલે નહીં, સાથે વંદના પાઠક પણ છે, સાથે અમારા જે માજી છે એ પણ બહુ કમાલ કમાલ કલાકાર છે, મલ્હાર પોતે છે. એટલે આ બધાની ટીમમાં તમને ખૂબ જોવાની મજા આવશે, કારણ કે બધા મેચ્યોર્ડ કલાકાર છે અને ડિરેક્ટરની બધી ન્યુએન્સીસ સમજીને પરફોર્મ કરવામાં આવેલી ફિલ્મ છે. એટલે I think so ભલે અલગ છે, હટકે છે, ઓફબીટ નથી અને એક્સપેરિમેન્ટ નથી, ફિલ્મ કમર્શિયલ જ છે. ડેફિનેટ જોવાની મજા આવશે. પણ એક જ ફ્રેમમાં ઘણું બધું કહી દીધું છે ડિરેક્ટરે, રાઇટરે અને એઝ અ એક્ટર પરફોર્મ કર્યું છે અમે લોકો એ રીતે, એટલે ડેફિનેટ મજા આવશે. અલગ ફિલ્મ છે. યા, સંભારણામાં એવું છે કે એકે એવો દિવસ જ નથી ગયો કે જ્યારે કોઈ તોફાન મસ્તી મજાક ન થયા હોય. અને મજાની વાત છે કે સૌથી તોફાન મસ્તી મજાક તો એ થયા છે કે અમે લોકોએ મે મહિનાની ગરમીમાં દેસાઈની પોળ, એટલે પોળમાં શૂટ કરેલું છે, જ્યાં આગળ બધું જ કવર કરીને અમે લોકો શૂટ કરતા હતા, because it's a sync sound, એટલે કોઈ પણ બહારના અવાજ પકડાવા ન જોઈએ. એટલે તમે વિચારી લો કે ahmdabad ખાતે મે મહિનામાં એક મહિનો શૂટ કરવું દેસાઈની પોળમાં, એટલે કેવી મજા હશે. એટલે અમે લોકો મજા કરીએ એના કરતાં અમે લોકોની જે હાલત થઈ ગઈ હતી ને એમાંથી ઘણી બધી મજા ઉત્પન્ન થઈ હતી અને લોકોએ ખૂબ મજા કરી હતી. અને સાંજ પડતા અમે લોકો પણ જ્યારે રિલેક્સ થયા ત્યારે ખૂબ એન્જોય કર્યું છે આખી ફિલ્મ. અને Manish Saini as a producer, director, writer ખૂબ જ સુંદર રીતે કલાકારોને રાખ્યા છે અને પરફોર્મ કરાવ્યું છે. યા, Mumbaisamachar એટલે મારું નાનપણનું ન્યૂઝપેપર, એટલે હું જન્મ્યો હોઈશ ત્યારથી જ મારા ઘરમાં આવતું હતું, આજે પણ આવે છે. એમાંથી જ હું વાંચતા વાંચતા gujarati શીખ્યો, ગુજરાતીના શબ્દ શીખ્યો, અઘરા શબ્દ જોડાક્ષર કેવી રીતે બોલવા એ પણ વાંચી અને મારા મમ્મી પપ્પા સાથે વાત કરતો કે આને કેવી રીતે પ્રોનાઉન્સ કરવાનું હોય. એ આ બધું જ ખરેખર તમે મુંબઈ સમાચારનો છો અથવા એના વતી વાત કરી રહ્યા છો એટલે નથી કહેતો, I think so દરેકે દરેક ગુજરાતીના ઘરમાં Mumbaisamachar તો આવતું જ હશે. અને I think so મારા દાદાના વખતથી આવતું, પછી પપ્પા, અને હવે આજે મારા Mumbaisamachar આવે જ છે. અને મારો દીકરો પણ કોન્વેન્ટમાં ભણે છે, તો એમાંના gujarati અક્ષરો વાંચી વાંચીને gujarati લખતા નથી આવડતું ને, પણ વાંચતા ફ્લુએન્ટ આવડે છે because of this newspaper. આટલું કહેવું છે મારે.